આમ આદમી પાર્ટી ભરુચ જિલ્લા દ્વારા સરકારી શાળાઓમાં શિક્ષકો ભરતી કરવા સાથે આવશ્યક સુવિધા ઉપલબ્ધ કરાવવાના મુદ્દે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુખ્યમંત્રીને સંબોધીને આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે પ્રવેશોત્સવના કાર્યક્રમ કરે છે. ચાલુ વર્ષે તારીખ 26 જૂનના રોજથી 3 દિવસ સમગ્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમ કરશે. આવા કાર્યક્રમો અને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. શિક્ષણ સુધારણા માટે સતત ચિંતા કરતી અને સંઘર્ષ કરતી આપ પાર્ટી દ્વારા અનેકવાર સરકારમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ગુજરાતની 1606 સરકારી પ્રાથમિક શાળાઓ માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. પ્રાથમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિક સુધીની સરકારી શાળાઓમાં મળીને કુલ 32,000થી વધુ શિક્ષકો અને 38,000થી વધુ ઓરડાઓની અછત છે. 14,652 શાળાઓમાં એક વર્ગખંડમાં એક ધોરણ કરતા વધારે ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાજ્યની અંદાજે 38,000 સરકારી શાળાઓમાંથી 5612 સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે મર્જ કે બંધ કરી દેવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા 3 વર્ષ સુધીમાં ફક્ત 11 જેટલી સરકારી શાળાઓને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે 526 ખાનગી શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં 2574 જેટલી સરકારી શાળાઓ જર્જરિત ઓરડા ધરાવે છે, જ્યારે 7599 સરકારી શાળાઓમાં હજુ પણ પતરાની છત નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ઉપરાંત અંદાજિત 1.14 લાખ બાળકોએ ધોરણ 8 પછીનો અભ્યાસ છોડી મૂક્યો છે. સાથે ટેટ 1 અને ટેટ 2 તેમજ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને અન્ય તમામ આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે દરેક જિલ્લા કલેક્ટર કચેરીએ, આવતીકાલથી આ ભાજપ સરકાર વર્ષોથી જ્યારે રાજ કરતી હોય કેન્દ્રમાં, સેન્ટ્રલમાં અને જ્યારે સ્ટેટની અંદર જ્યારે ભાજપની સરકાર હોય, ત્યાર પછી પણ જે સરકારી શાળાઓની જે હાલત છે એ અત્યંત ખરાબ હાલત છે, જેની અંદર જર્જરિત ઓરડાઓ છે, શિક્ષકો પૂરતા નથી. તેમ છતાં આ લોકો જે ધાંધિયા કરવા માંગે છે, પ્રવેશ ઉત્સવ એ લોકો મનાવવા માંગે છે, ત્યારે આવા ધાંધિયા આમ આદમી પાર્ટી ચલાવી નહીં રહેશે. અને આજે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના જેટલા પણ વાલીઓ છે, આ તમામ વાલીના સમર્થનની અંદર જે છોકરાઓ આજે ભણતર એક પાયાનો મુદ્દો છે, જ્યારે ભણતર ઉપર આ સરકાર કંઈ જ નથી કરી રહી અને કોઈક શિક્ષણની વ્યવસ્થા સુધારી નથી રહી, ત્યાર પછી આ લોકો જ્યારે પ્રવેશ ઉત્સવના નામે જે ધાંધિયા કરે છે એ આમ આદમી પાર્ટી નહીં ચલવે. જેના વિરોધની અંદર આમ આદમી પાર્ટી આજે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે.